જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા હોય છે, સાથે સાથે પંચાંગ અને તમારા માટે ઉપયોગી ટિપ્સ તો હોય જ છે. આજે જે પ્રશ્ન થશે તમારા કુંડળી પ્રમાણેના પ્રશ્નો છે અને સાથે સાથે શું રહેશે આજનું પંચાંગ અને કેવી રીતે તમે આજનો દિવસ વ્યતીત કરશો અને એની સાથે ખરેખર તમારો જે સમય છે તો એમાં કઈ ટિપ્સનો આપણે ઉપયોગ કરીશું, આ વસ્તુઓની આપણે ચર્ચા કરીશું. દર્શક મિત્રો, શરૂઆત પહેલાં આપણે જાણીશું આજનું પંચાંગ શું કહે છે અને ત્યારબાદ આપણે જાણીશું આજનું રાશિફળ અને છેલ્લે રહેશે આપણી ટિપ્સ. તમને કોઈ સવાલ હોય, કોઈ બી પ્રશ્ન હોય, કોઈ પણ સમસ્યા હોય, સમસ્યા જ્યોતિષની હોય, સમસ્યા વાસ્તુની હોય કે પછી તમારી અંગત હોય, તો તમે અમારો સંપર્ક કરી શકો છો. એનો ઉકેલ અને ઉપાય અમે અહીંથી આપીશું. તો દર્શક મિત્રો, શરૂ કરીએ પહેલાં આજનું પંચાંગ. પરંતુ તે પહેલાં આજે રવિવાર છે, આપણે ભગવાનને પહેલાં વંદન કરીશું, માતા રાનીને યાદ કરીશું. ઓમ સર્વે માંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. માતા નારાયણના ચરણોમાં વંદન કરી અને જોઈએ આપણે આજનું શું કહે છે પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, બીજ સંવત પચીસો પચાસ. તારીખની વાત કરીએ તો આજે અઠ્યાવીસમી જાન્યુઆરી બે હજાર ને ચોવીસ રવિવારનો દિવસ, એટલે પશ્ચિમ દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. મિત્રો, કદાચ પશ્ચિમ દિશાની યાત્રા તમારે કરવી અનિવાર્ય હોય તો તમે કરી શકો છો. એના માટે તમારે થોડી દહીં ખાઈ અને યાત્રા પર જવું જોઈએ. એનાથી દિશાનો શૂળ લાગતો નથી. પોષ વદ આજે ત્રીજ તિથિ છે અને મઘા નક્ષત્ર રહેશે પંદર વાગીને ત્રેપન મિનિટ સુધી. ત્યારબાદ પૂર્વા ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થશે. આજે યોગ સૌભાગ્ય રહેશે આઠ વાગીને પચાસ મિનિટ સુધી. ત્યારબાદ શોભન યોગની શરૂઆત થશે. વણિજ કરણ છે સોળ વાગીને ત્રેપન મિનિટ સુધી અને ત્યારબાદ ભવકરણની શરૂઆત થશે. આજે રાશિની વાત કરીએ તો સિંહ રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ રહેશે. એટલે જે જાતકો આજે જન્મશે એ જાતકોનું નામકરણ સિંહ રાશિ એટલે મ અને ટ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે, જીવનમાં તમે આગળ વધો, પ્રગતિ કરો, એ જ અમારી ભગવાનને પ્રાર્થના. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. ચાલો હવે જોઈએ આજનો કેવો રહેશે રાશિફળ.
શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ કરીને તમારા ગ્રહો અને ગોચરોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો કેટલાક તમારા ધારેલા કાર્યો પૂર્ણ થાય એવા સંભા એવી સંભાવના દેખાય છે, પરંતુ થોડાક પ્રમાણમાં નોકરી વગેરેમાં જરા ધ્યાન રાખવાની પણ જરૂર છે, કારણ કે નોકરી બાબતમાં થોડો પ્રોબ્લેમ ક્રિએટ થશે. સંતાન પ્રાપ્તિનો યોગ તો બરાબર દેખાઈ રહ્યો છે, પણ સંતાનના કેરિયરને લઈને થોડી ચિંતા તમારા મનમાં અવશ્ય વધે એવી સંભાવના દેખાય છે. એટલે કેરિયર વધે નહીં, ચિંતામાં વધારો ન થાય એની કાળજી લેવી પડશે. વિદ્યાર્થીઓ વર્ગ માટે ખૂબ જ સુંદર સારો સમય છે. તમે મનની ઈચ્છા પ્રમાણેનું કામ તમે કરી શકો એવા એવી સંભાવના છે. નવું એડમિશન પણ તમને મળી શકે. વિદેશ યાત્રા વગેરેમાં જવું હોય તો એમાં પણ તમને રાહત મળે એવા સંકેતો છે. માતા અને પિતા વચ્ચેનું જે અંતર હતું એ અંતર તો દૂર થઈ જશે. પતિ પત્ની સાથેના સંબંધો પણ સારા રહેશે. પ્રેમ સંબંધોમાં વૃદ્ધિ થાય એવા યોગો દેખાય છે, પરંતુ તમારા પેટ સંબંધિત તકલીફોમાં પણ વધારો થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શું કરશો તો આ તમામ તકલીફો તમને ન પડે એના માટે ઘરે એક ઘીનો દીવો કરજો અને ઓમ ગંગ ગણપતય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બ વ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો દેખાય છે, પણ સવારથી જ તમે માનસિક ઉચાટ અને ટેન્શનમાં હો એવું બની શકે. કોઈ કારણસર અકારણ તમને કોઈ ચિંતા આવી શકે છે. સંતાન સંબંધી ચિંતાઓમાં તો રાહત મળી રહી છે. નોકરી વગેરેમાં પણ પ્રમોશન મળે એવી સંભાવના પણ દેખાય છે. હા, કદાચ તમારે ટ્રાન્સફર વગેરેની સંભાવના બને છે અને એને લઈને તમે ચિંતાતુર હોઈ શકો. સ્વાસ્થ્ય બાબતની જ્યારે ચર્ચા કરતા હોઈએ તો સ્વાસ્થ્યમાં થોડી ગડબડી આવે એવા સંકેતો પણ દેખાય છે. એટલે શરીરમાં બીમારી ન વધે એની માટે ખાનપાનમાં ધ્યાન રાખવું. નાની મોટી યાત્રા પર જવાનું થઈ શકે છે. વિદેશ યાત્રા વગેરે માટે જો અરજી વગેરે કરી હશે તો એનો સારો ઉકેલ આવે એવી સંભાવના પણ દેખાય છે. કદાચ મિત્રો કોઈ કામમાં તમે ફસાઈ ગયા હોય, કોઈ કોર્ટ મેટર વગેરે હોય તો એમાં સમાધાનનો માર્ગ મળતો હોય તો આપણે અવશ્ય કરવો જોઈએ, કારણ કે જો તેમ કરવામાં તમે ચૂક કરશો તો નુકસાન થશે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો, સાથે સાથે ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો ખર્ચનું પ્રમાણ આજે વધી રહ્યું છે. નાણાંનો અપવ્યય ન થાય એની કાળજી લેજો. ખાસ સ્વાસ્થ્ય બાબતમાં શરદી સળેખમ થવાની સંભાવના પણ વધી શકે છે અને એક બીજી બાબત પણ બની શકે કે નોકરી વગેરેમાં પણ થોડું ચેન્જિંગ બતાવી રહ્યું છે. કદાચ તમે જે કામ કરતા હશો એમાં થોડું ચેન્જ થાય. હા, માનસિક ઉચાટ અને ટેન્શન સવારથી જ તમને બનેલું રહેશે. પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના દેખાય છે, પરંતુ એક વાત બીજી ધ્યાનમાં રાખવા જેવી એ રહેશે કે કોઈ તમે વ્યાપારમાં જોડાવા માગો છો, કોઈની સાથે ભાગીદારી કરવા માગો છો, તો જરા એમાં સાવધાની જરૂર રાખશો. શું કરશો તો આજે તમારે એક ઘીનો દીવો કરવો છે ઘરે અને ત્યારબાદ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે, પરંતુ તમારા કુટુંબ અને પરિવાર વચ્ચે થોડા મતમતાંતર થવાની સંભાવના દેખાય છે. પરિવારના લોકો તમારાથી થોડા જુદા પડતા હોય એવું બની શકે. આવકની દ્રષ્ટિએ જોઈએ તો આવક તો તમારી સારી દેખાઈ રહી છે, પરંતુ સંતાનને લઈને થોડી ચિંતા તમને વધી રહી છે. એના કેરિયરને લઈને પણ ચિંતા હોઈ શકે છે. આર્થિક રીતે દિવસ જોઈએ એટલો સારો નથી દેખાતો, માટે આર્થિક કોઈ બી આયોજન વગરનું કામ કરવાની જરૂર નથી. પતિ પત્નીનો સાથ સહકાર મિલશે, સંતાન પ્રાપ્તિનો યોગ થશે, સંતાનના કેરિયર વગેરેમાં તમને સફળતા મળે, વિદેશ યાત્રા વગેરેમાં પણ ફાયદો થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને સાથે સાથે એક અપંગ વ્યક્તિને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે સિંહ રાશિ. મટા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. વ્યાપારીઓ માટે વ્યાપારમાં ફાયદો થાય એવા સંકેતો છે, પણ નોકરી કરવા વાળાઓએ થોડું સહન કરવું પડે એવી સ્થિતિ દેખાય છે. કદાચ તમારું પ્રમોશન વગેરે બી રોકાઈ શકે છે, એટલે બહુ એમાં ઉચાટ કરવા જેવી બાબત નથી, પરંતુ ધંધાદારી વ્યક્તિઓ માટે સમય થોડો સારો દેખાઈ રહ્યો છે. વિદેશ યાત્રા વગેરેની ફાઇલો જો હશે તો એમાં તમને સફળતા મળશે, એટલે તમે વિદેશની ફાઇલો મૂકી શકો છો અને આગળ જઈ શકો છો. લગ્ન વગેરેની વાતો જે અટકી ગઈ હતી એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ દેખાય છે. પ્રેમ સંબંધોમાં થોડી નિષ્ફળતા મળે એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તો શું કરશો તમે? તો દિવસને વધારે સારો બનાવવો હોય, શુભ બનાવવો હોય તો તમારે આજે ગાયને ચણાની દાળ, ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ તમારો જશે.
તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું કન્યા રાશિ. પઠાણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો કામકાજમાં તો સફળતા મળી રહી છે, નવા કામની પ્રાપ્તિ પણ થઈ રહી છે, સોર્સ ઓફ ઇન્કમ પણ વધી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તમારા સાથીઓ અને અથવા મિત્રો જે બી તમારા ભાગીદારો હોય એનાથી થોડો દગો ફરેબ થતો હોય એવું લાગે છે. શનિ કેતુની સ્થિતિ પ્રમાણે તમને થોડો દગો થાય, ફરેબ થાય એવી સંભાવના પણ બની રહી છે. માટે એનાથી કાળજી લેવાની જરૂર છે. આંધળો વિશ્વાસ કરશો નહીં. કોઈ ખોટી જગ્યાએ સહી સિગ્નેચર વગેરે વાંચ્યા વગર કરવાની જરૂર નથી. હા, એક વાત બની શકે છે, કારણ કે કોઈ સરકારમાં કોઈ ગફલા કે કોઈ બીજી ગડબડ કરી હોય તો એનો સામનો પણ તમારે કરવો પડી શકે છે. માટે સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી અને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે તુલા રાશિ. ર અને ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા લોકોની મુલાકાત પણ તમને આજે થશે. કદાચ તમે યોજનાઓ બહુ પહેલાંથી બનાવી રહ્યા છો, એ યોજનાઓમાં પણ તમને થોડી નિષ્ફળતા મળશે. શેર બજાર કે બજારોનું જે કામ કરી રહ્યા છો એમાં પણ તમને નિષ્ફળતા મળે એવા સંકેતો દેખાય છે. ખાસ કરીને ધંધાદારી વ્યક્તિઓએ સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. સરકાર તરફથી પણ કોઈ તકલીફ આવે એવી સંભાવના પણ બને છે. પતિ પત્નીના સાથ સહકાર સારા રહેશે. સ્વાસ્થ્ય બાબતમાં જે ચિંતા હતી યથાવત રહેશે, એટલે કે એમાં સુધારો હજી દેખાતો નથી. સંતાન પ્રાપ્તિનો યોગ પણ સારો છે. સંતાનના કેરિયર અંગેની ચિંતામાં રાહત મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ હોમ જુમ સહ મંત્રનો પ્રયોગ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કર વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે દિવસ તો સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. તમારા માટે જે ગ્રહોની સ્થિતિ બની રહી છે એનાથી થોડું સ્વાસ્થ્ય સંબંધી ચિંતા આવી શકે છે. સ્વાસ્થ્યમાં થોડો સુધારો કરવાની જરૂર છે, એટલે એમાં થોડી તકલીફ પડે એવા સંકેતો દેખાય છે. સાથીઓનો સાથ સહકાર તો તમને મળી રહ્યો છે અને તમે પોતાની રીતે પોતાનું કામ કરવામાં સક્ષમ હોય એવું બની શકે છે. એક બાબત બીજી છે કે કદાચ તમારા સંતાન અંગેની જે ચિંતા તમારી હતી એ હજી બી યથાવત રહેશે. પતિ પત્ની વચ્ચે કોઈ અનુકૂળ ન હોય અથવા તો બંને વચ્ચેના સંબંધો ખરાબ હોય એવી સંભાવના પણ બની રહી છે.
એક બીજી બાબત તમારે ધ્યાનમાં એ રાખવી પડશે કે કોઈ નવો બિઝનેસ કે નવો વ્યાપાર કરવો હોય તો જરા સાવધાન રહીને કરવાની ખાસ જરૂર છે. આજે સ્વાસ્થ્યમાં તમને થોડી ચિંતાવાળો વિષય અવશ્ય બની રહ્યો છે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી અને ભગવાન શિવને જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે ધન રાશિ ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. આવક કરતાં જાવકમાં થોડો વધારો દેખાઈ રહ્યો છે, એના ઉપર તમારે કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. સાથીદાર અને મિત્રોનો જે સાથ સહકાર હતો એ તો તમને મળી રહ્યો છે. કુટુંબ અને પરિવારનો સાથ થોડો ઓછો મળતો હોય એવું લાગે છે. માટે આપણે કોઈ બી કામ કરતા હોય તો એને સાચવીને કામ કરવાની ખાસ જરૂર છે. માતા અને પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. પતિ પત્નીનો સંબંધ પણ સારો રહેશે. નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. એક બીજી બાબત ધ્યાનમાં રાખવાની રહેશે કે સ્વાસ્થ્ય સંબંધી થોડી તમારા પગમાં તકલીફ આવે એવી સંભાવના પણ વધી રહી છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને ચણાની દાળનું દાન કોઈ બી બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જે નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો દેખાય છે. જો કદાચ તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યમાં થોડી ચિંતા થાય એવા સંકેતો દેખાય છે. તમારા સાથીદારોનો સાથ સહકારની વાત હોય તો એમાં પણ થોડો પ્રોબ્લેમ આવતો હોય એવું લાગે છે. નાણાકીય વ્યવહારોને નાણાકીય લેવડ દેવડથી દૂર રહેવાની જરૂર છે. જૂના અટવાયેલા નાણાં તમારા મળે એવી સંભાવના દેખાતી નથી, માટે કોઈની સાથે ખોટા કકળાટમાં ઉતરવાની પણ જરૂર નથી. હા, પોલીસ કેસ કે એવી સંભાવના બનતી હોય, પરંતુ એ કરવાથી આપણને પૈસા આપણા વધારે ગૂંચમાં જશે એવું દેખાય છે, માટે સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. સંતાન અંગેની ચિંતા થોડી વધી રહી છે, તમારા મનમાં ટેન્શન છે. જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન અવશ્ય આવશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ ગ સ શ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ હોય છે. નાણાકીય લેવડ દેવડ અને વ્યવહારોથી જરા દૂર રહેવું. ઉતાવળે આંબા પાકતા નથી એ તેને ધ્યાન રાખવી. ખાસ કરીને જમીન મકાનના પ્રશ્નોનું તમારું સોલ્યુશન આવતું હશે. તમે કદાચ મકાન કે જમીન વેચવા કાઢી હોય તો એ વેચાતા થોડી વાર લાગે એવું દેખાય છે. સ્વાસ્થ્ય તમારું ગડબડ દેખાઈ રહ્યું છે. સ્વાસ્થ્ય બાબતમાં બહુ ધ્યાન, બેદરકારી રાખવા કરતાં ડૉક્ટરની સલાહ જલ્દી લેવી એ જરૂરી છે. મિત્રો, સંતાન સંબંધી જે ટેન્શન હતું એમાં રાહત મળી રહી છે, એટલે જોવા જઈએ તો સમય તમારો સારો દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મીન રાશિ દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો દેખાય છે. આવક કરતાં જાવકમાં વધારો દેખાય છે, પરંતુ સામે આવકનો પણ વૃદ્ધિ સારી દેખાય છે. માતા અને પિતા વચ્ચે જે અંતર હતું એ અંતર દૂર થઈ જશે. પતિ પત્નીના સાથ સહકાર મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં એ વાતને ધ્યાન રાખજો, કારણ કે કોઈ નુકસાન પણ તમારું એ ઉતાવળને લઈને થઈ શકે છે. અને આજે બપોરે જ પછી તમારે કોઈ બી ઉપાય કરવો છે તો બપોર પછી કરવાનો છે, અને એના માટે તમારે ખાલી એક ગરીબને વસ્ત્રનું દાન આપવાનું છે. એ આપી તમે દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ. ચાલો હવે જોઈ લઈએ આજે આપણે ટિપ્સ વિશે. ઘણા લોકોના પ્રશ્નો આવેલા છે અને એ પ્રશ્નોની અંદર એક પ્રશ્ન એવો આવ્યો છે કે મારે રત્ન પહેરવો છે તો કયો રત્ન પહેરવો? આજે આપણે એની ચર્ચા કરીશું. ખરેખર લોકો આંધળા આંધળી રીતે રત્ન પહેરતા હોય છે. દાખલા તરીકે ઘણી વખત કોઈ રોડ પરથી આવી ગયા, કોઈ મહાત્મા કીધું બેટા લે જા બચ્ચા એ રત્ન પહેનના, તો તમે પહેરી લો છો. કોઈ એમ કીધું કે નહીં આ તમારે રત્ન પહેરવું જોઈએ, તમે પહેરી લીધું. પછી તમને નુકસાન થયું કે ફાયદો થયો એ પછીનો વિષય છે, પણ તમે એક વખત તો ધડાક દઈને પહેરી જ લો છો. પછી ઘણી વખત લોકો શું કરે કે ભાઈ બજારમાં ગયા હોય, સોના સોનીને ત્યાં અથવા જે રત્ન વેચનાર કલાકારો છે એમને ત્યાં તમે પહોંચ્યા તો તમે તમારો બતાવ્યું કે મારે એવા મહારાજે લખ્યું છે. હવે એણે એમ કહ્યું કે ભાઈ આ રત્ન તો સાત આઠ હજારનું આવશે અથવા ઘણા રત્નો પચાસ પચાસ હજારના આવશે. ત્યારે તમને એમ થાય કે નહીં યાર આ નહીં યાર બીજું આપો. ત્યારે ધીમે કરતાં જ પેલો ચળકતો ફર્સ્ટ ક્લાસ રત્ન તમને આલ દે. કેટલાનો ભાઈ બે હજાર પાંચ હજારમાં આપી દે, બસો પાંચસો હજાર રૂપિયાનો રત્ન તમને બે હજાર પાંચ હજારમાં મળે.
એટલે જ્યાં સુધી તમને ચોખ્ખાઈ અને ખરાઈ ન હોય ત્યાં સુધી સર્ટિફિકેટની વાત ના કરશો. આ ભારતની અંદર આપણે તો ગુજરાતમાં રહો છો તમે લોકો, આખી કલેક્ટર કચેરીઓ જ્યાં ચાલતી હોય બોગસ, ખબર જ ના પડતી હોય, સ્કૂલો બોગસ ચાલતી હોય, કોઈ એટલે કોઈ ડુપ્લિકેટની તો વાત જ નહીં કરવાની, એ તો બધું થયા જ કરે. ડુપ્લિકેટ ઘી વેચાતું હોય, ડુપ્લિકેટ તેલ વેચાતું હોય, તો અહીંયા એમ કહો કે ભાઈ ખરે આ પેલી સર્ટિફિકેટ સર્ટિફાઈડ કશું નહીં. ચોક્કસતાથી કોઈ વ્યવસ્થિત તમારો ઓળખાણ વગર વ્યક્તિ હોય તો એને ત્યાંથી તમે રત્ન લઈ શકો છો. અથવા તો તમે સમજ્યા વગર રત્ન લેશો તો તમને નુકસાનનો સામનો તમારે કરવાનો છે. બાયબેકની ગેરંટી બી આપે છે, એવું નહીં. હવે બાયબેકની ગેરંટીનું બી એક ચિત્ર છે, એ તમને કહીશું કોક વખત આવો પ્રોગ્રામમાં મારાથી ન બોલાય, લોકો પછી આપણાથી નારાજ થઈ જશે. બાકી તો બાયબેક ગેરંટીમાં શું હોય કે ભાઈ પચાસ પચીસ હજારનો રત્ન તમને આલી દીધો પાંચસો રૂપિયાવાળો, બે મહિના, ચાર મહિના, છ મહિના, આઠ મહિના પછી તમને એમ લાગ્યું કે બરાબર નથી, તમે પાછા હાલવા આવ્યા, એટલે તમારા પાંચસોમાં મેં દસ ટકા કાપીને પચાસ રૂપિયા કાપીને તમને પાછા હાલ દીધા, મારું શું ગયું એમ કહો, કશું નથી જતું. એટલે આવું બધું નહીં, વિશ્વસ્ત હોવું જોઈએ, બસ આટલું જ. એનો સૌથી મોટી વસ્તુ છે વિશ્વાસ, અને વિશ્વાસવાળા ત્યાંથી જ લેવું. પરિચિત ત્યાંથી લો તો તમને કંઈક કહેતા ફાવે. એ રત્નમાં શું હોય છે મિત્રો કે સૌથી પહેલી વસ્તુ છે, કેટલાક લોકો ત્રિકોણ પહેરાવે છે. ત્રિકોણ શું કહેવાય કે તમારી એના ઉપર એક સ્પેશિયલ એપિસોડ હું બનાવવાનો છું અને તમને ચલાવશે લોકો, એવું નહીં કે નહીં ચાલે, એ એપિસોડ હું બનાવીશ. પણ અત્યારે હું શોર્ટમાં બતાવું છું કે તમારો પહેલો ભાવ હોય, પાંચમો ભાવ હોય, નવમો ભાવ હોય, એના માલિકોને પહેરી દેવાનો. આવો એક સિદ્ધાંત ચાલી રહ્યો છે. કેટલાક લોકો પહેરાવે છે, એવું નથી કે નથી, એ જ્યોતિષીઓ કંઈ ખોટા છે એવું બી મારું કહેવાનું નથી, એ એની રીતે દ્રષ્ટિએ સારા છે, પરંતુ એ પણ નહીં પહેરવાનું, હું સલાહ જ નથી આપતો. તમારે એક જ ગ્રહ પહેરવાનું કે જે ગ્રહ તમને ચોથાનો માલિક હોય, પહેલાનો માલિક હોય, તમારે નવમાનો માલિક હોય, પાંચમાનો હોય, દસમાનો હોય, બસ આ ચાર ગ્રહોના જ પહેરવાના. તમારે પહેલો હાઉસ, ચોથો ઘર, પાંચમો ઘર, નવમો, દસમો, બસ પાંચ જ ઘરને પહેરવાના, બાકી સાત ગ્રહોને પહેરવાની જરૂર નથી. દાખલા તરીકે તમે ગ્રહનું નક્કી કરી લીધું કે મારે પહેરવું જ છે, તો જે બે ગ્રહ ગ્રહ બે ઘરનો માલિક હોય, દાખલા તરીકે પહેલા ઘરનો, બીજા ઘરનો, પહેલા ઘરનો, બારમા ઘરનો, એ તમારાથી ન પહેરાય.
કદાચ દસમા ઘરનો, નવમા ઘરનો માલિક હોય તો પહેરી શકાય, પણ દસમાનો અને અગિયારમાનો હોય તો એ નહીં પહેરવું. સાતમા ઘરનો અને આઠમાનો માલિક હોય તો નહીં પહેરવું. સાતમાનો અને દસમાનો માલિક હોય તો નહીં પહેરવું, અને છઠ્ઠાનો માલિક હોય તો પણ નહીં પહેરવું. દાખલા તરીકે વૃશ્ચિક રાશિ છે, વૃશ્ચિક લગ્ન છે. વૃશ્ચિક લગ્નની વ્યક્તિની કદાચ તમારી મકર રાશિ આવી, ઘણી વખત લોકો કહે તમારો રાશિનો માલિક તો શનિ છે, પહેરો. ન પહેરાય, કારણ કે વૃશ્ચિક રાશિ લગ્નવાળા વ્યક્તિઓને મકર એટલે કે રાશિ જે છે તમારી એ ક્યાં પહોંચવાની? ત્રીજા ભાવમાં, એટલે ત્રિકને ન પહેરાય, એ તમને નુકસાન કરશે. વૃશ્ચિક પણ ન પહેરાય, એટલે મંગળ પર ન પહેરાય, કારણ કે મંગળ તમારા છઠ્ઠા ભાવનો માલિક છે, એટલે રોગમાં વૃદ્ધિ થાય. જો કદાચ તમે બીમાર હશો અને તમે પહેરી લેશો તો બીમારીમાં વૃદ્ધિ થાય, તમે સ્વસ્થ છો તો કાંઈ થવાનું નથી. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે જ્યારે બી તમે રત્ન ચૂઝ કરો તો કયો રત્ન પહેરવો, કોઈને પૂછ્યા વગર તમે રત્ન ધારણ કરો, પરિણામ તમને નુકસાન થાય. ઘણી વખત રત્ન જે છે એ તમે સારા રત્નો જે છે એ તમે પહેરી શકો, પણ ક્યારે મહાદશા ચાલતી હોય, મહાદશામાં ઘણી વખત રત્નો પહેરી શકાય છે. ઘણા લોકોને શું છે, ગોમેદ જ પહેરાવો. મેં એવા જ્યોતિષીઓ જોયા છે કે જે લોકો ત્રિકોણ પહેરાવે, કાં તો પછી કહો તો ગોમેદ જ પહેરાયા કરે. હવે સો જણાને પહેરાવો તો બે જણાને ફાયદો થવાનો જ છે, એવું નહીં કે નહીં થાય, પણ સોમાંથી સોએ સોને ફાયદો ના થાય. પણ જે એનો સિદ્ધાંત છે, આપણે સિદ્ધાંત પ્રમાણે આ રીતે તમે રત્ન ધારણ કરી શકો છો. રત્ન કોઈ દિવસ તૂટેલો ફૂટેલો ના હોવો જોઈએ, એની અંદર ચીરા ના હોવા જોઈએ, એની અંદર બ્લેક ડોટ ના હોવા જોઈએ, અને સાથે સાથે આવા રત્નો ઓરિજિનલ હોવા જોઈએ. એની પૂજા પદ્ધતિ કરી, એના જાપ વગેરે કરી, પ્રાણ પ્રતિષ્ઠા કરી અને પછી જ તમારે ધારણ કરવું જોઈએ. માત્ર એમ કીધું દૂધમાં ધોઈ મંગળવારે પહેરી લો, આ બધું નહીં હોતું. એના મંત્રના જાપ કરો, પ્રતિષ્ઠિત કરો, પછી પહેરો, તો જ એ તમને પૂર્ણ ફળ આપી શકે છે. તો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. બીજી માહિતી આપીશું અન્ય એપિસોડમાં. ત્યાં સુધી આપશો રજા. જય માતાજી.